દર રવિવારે દુનિયાના દેવનો હવન થતો હશે, પણ સત્તુ ભુવાની માળવાળી મેળવી તો ઉકળતા તાવા લે છે. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હું Yogesh Maharaj. આજે આપણે જાણીએ કે જે સત્તુ ભુવાજી તાવો કરે છે એ તેલનો કરે છે કે પાણીનો કરે છે, અને જો તેલનો તાવો કરતા હોય તો એમની વેદના કેટલી હશે તેના વિશે આજે આપણે થોડું ભાર દઈને સમજશું. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને સટીક જાણકારી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. સેવકોની સિંહણ માળવાળી મેલડી છે, પણ આ સેવકોનું જ્યારે કામ નથી થતું ત્યારે માળવાળી મેલડી ઉપર શંકા કરે છે, સાથે સાથે ભુવાજી ઉપર પણ શંકા કરીને ભુવાજીને અનાપ નવાપ શબ્દો બોલતા હોય છે. પણ મિત્રો, આજે આપણે જાણીએ કે જે દર રવિવારે સતુ ભુવાની માં મેલડી જે ઉકળતા તાવા લે છે, શું એ ખરેખર સત્ય ઘટના છે, સાચી વાત છે? કેટલાક લોકોનો એવો પ્રશ્ન હતો કે જ્યારે સતુ ભુવાજી તાવો કરવા બેસે છે ત્યારે શરીર ઉપર કેમિકલ લગાવે છે. કેટલાક લોકોએ એવું પણ કીધું કે સતુ ભુવાજી ઢોંગ કરીને લાખો લોકોને અંધશ્રદ્ધા તરફ લઈ જાય છે. પણ મિત્રો, હું Yogesh Maharaj સટીક જાણકારી જાણીએ કે કાળા કળિયુગમાં જો કોઈ જાગતું દેવ હોય તો માળવાળી મેલડી છે. મેલડીની વાતો આપણે ના કરી શકીએ. મા મેલડીના પરચા અને એમની ચર્ચાની વાતો તો દેશ વિદેશમાં થાય છે, છતાં પણ આ કાળા કળિયુગમાં જેવી રીતે સતયુગના અંદર જ્યારે હવન થતો ત્યારે અમુક રાક્ષસો હાડકા નાખતા હતા, એવી જ રીતે અત્યારે સતુ ભુવાજી જ્યારે મા મેલડીનો તાવ કરે છે ત્યારે એમને પણ લોકો ખોટી ખોટી વાતો કરે છે. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આપણે થોડું જનરલ નોલેજ જાણીએ કે થોડું ગરમ પાણી હોય અને એ પાણીમાં જો આપણી આંગળી પણ પડી હોય તો તરત ફોલ્લો પડી જાય છે. એવું તમે પોતે ક્યારેક ના ક્યારેક અનુભવ્યું હશે. ક્યારેક આપણે ઘરના અંદર કોઈ કામ કરતા હોઈએ કે ક્યારેક કોઈ જગ્યાએ એવું ગરમ વસ્તુ આપણને અડી જાય તો આપણને ખબર જ હોય એની વેદના શું થતી હોય છે. તો સત્તુ ભુવાજી જ્યારે તાવ કરે છે ત્યારે તમે વિડીયોના માધ્યમથી જોયું હશે કે એમના આખા શરીર ઉપર ગરમ તેલ રેડતા હોય છે. બંને હાથ તેલના અંદર નાખીને ખોબે ને ખોબે શરીર ઉપર તેલ લગાવતા હોય છે. ત્યારે મિત્રો કેટલાક લોકોને દુઃખ થાય છે કે માતાજી આવું તે તમે ના કરશો, આવી વેદના અમને નથી જોવાતી. કેટલાક લોકો સતુ ભુવાજીના એવું કહે છે કે ભુવાજી માં મેલડી તો હાજરા હજુર જ છે, અમારે કોઈ ચમત્કાર નથી જોવો, બસ તમે આ તાવ કરો છો એ વેદના અમારાથી નથી જોવાતી. પણ મિત્રો કેટલાક લોકો એવું પણ કહે છે કે આ જે તાવો છે એ તાવાના અંદર પાણી હોય છે. તો મિત્રો હું તમને જણાવી દઉં કે માળવાળી મેલડી બોલે એટલે પથ્થરે હિસકાય. સતુ ભુવાજીએ એમના મુખે જ કીધું હતું કે દુનિયાના ડોક્ટરો, દુનિયાના મશીન જ્યારે ફેલ થઈ જાય ત્યારે એકવાર કોરડા ધક્કો ખાજો, માળવાળી મેલડી ઉપર જો વિશ્વાસ હશે તો અવશ્ય અસંભવ કામને પણ સંભવ કરી શકે છે. પણ મિત્રો વાત એવી છે કે અસંભવ કાર્યને સંભવ તો માળવાળી મેલડી ત્યારે જ કરે જ્યારે કોરડા ધામવાળી ઉપર વિશ્વાસ હોય, સતુભુવાની મેલડી ઉપર વિશ્વાસ હોય. વિશ્વાસે તો નાવડા તરી જતા હોય છે. સતુ ભુવાજી જ્યારે તાવ કરવા બેસે છે તો હું મારો જાત, મારો એક અંદરની વેદના જણાવું તમને કે એ તાવ તો હું પણ નથી જોઈ શકતો. મને પણ ખરેખર દુઃખ થાય છે કે માળી આવો ચમત્કાર તમે ના કરશો, જે તમે તાવ લો છો એ અમને જોઈને અમને પણ દુઃખ થાય છે કે આટલું ગરમ તેલ પોતાના શરીર ઉપર કઈ રીતે રેડતા હશે. પણ આ તો ખાલી અને ખાલી મા મેલડીની શક્તિ છે, મા મેલડીના આશીર્વાદ છે. સતુ ભુવાજીએ તેમનું હાડ મા મેલડીને હોમી દીધું છે, ત્યારે કાળા કળિયુગમાં આવા પરચા હાજરા હજુર છે. પરચાની વાત કરીએ તો જેને કોથળી નથી એને પણ બબે દીકરા આપે એ જ માળવાળી મેલડી. માળવાળી મેલડી ધારે એ કરી શકે છે, પણ એના માટે આપણે પણ એવો વિશ્વાસ રાખવો પડે. કેટલાક લોકો વિશ્વાસ નથી રાખતા અને જ્યારે દુઃખી થાય ત્યારે દોષ ભગવાનને આપે કે મારા નસીબમાં જે લખ્યું હતું એ ભગવાનની મરજી. પણ મિત્રો હું તમને જણાવી દઉં કે લાખોમાંથી જો હજારો ભક્તોના કામ થતા હોય તો એ હજારો ભક્તો એમના મુખે જ એવું કહે છે કે અમારી તો કોઈ એવી ઓકાત નથી, અમારું આ કામ કરવાની કોઈ એવી શક્તિ નથી, અમે આવું વિચાર્યું પણ નહોતું, છતાં પણ આ કામ જો કર્યું હોય તો એ માળવાળી મેલડીએ કર્યું છે. પણ મિત્રો જ્યારે કોઈનું કામ નથી થતું ત્યારે લોકો માતાજીને પણ ખોટી ખોટી અફવા ઉડાડે છે, માતાજી ઉપર શંકા કરતા હોય છે. જો આ દેવી શક્તિ હાજર હોય તો મારું આટલું કામ કરી દે. માતાજી આમે ચેલેન્જ ફેંકનાર આપણે કોણ? જો આપણે પ્રાર્થના કરી હોય માળવાળી મેલડીની તો પ્રાર્થના એટલે કે વિશ્વાસ.
પ્રાર્થના એટલે માંગણી નહીં. કેટલાક લોકો માતાજીના શરણે માંગ માંગ કરતા હોય છે, પણ માળવાળી મેલડીના સાનિધ્યના અંદર માગ્યા કરતા જે આપણે પ્રાર્થના છે એ પહેલા પહોંચશે. જો દિલથી પ્રાર્થના કરશો તો માળવાળી મેલડી આપ્યા વગર નહીં રહે. પણ આપણે એવી પ્રાર્થના કરી નથી શકતા અને ખાલી અને ખાલી વાતો કરીએ છીએ, તો વાતો કરીએ દાડા ના જાય. આપણે જાણીએ કે સતના પારખા ના હોય, છતાં પણ તમારે જો પારખા કરવા હોય તો દર રવિવારે કોરડા ધામ પહોંચી જવું, જે જગ્યાએ મા મેલડી ઉકળતા તાવા લે છે. સતુ ભુવાની મેલડી જ્યારે તાવો કરવા બેસે છે ત્યારે એ સ્થાને આપણે પહોંચી જવું. કેટલાક લોકો જો એવું વિચારતા હોય કે આ તાવો કરે છે એના અંદર પાણી છે, તો આ વાત હું નહીં, આ વાત સતુ ભુવાજીએ એમના મુખે જ કીધી છે. ભર ભર સભામાં બજાર વચ્ચે એવી વાત કરી હતી કે જેને એવું થતું હોય કે આ અંધશ્રદ્ધા છે, આ ખાલી ખાલી ધતિંગ કરે છે, તો જો સતના પારખા જોઈતા હોય તો કોરડા આવી જાઓ. એ દિવસે આપણને ખરાખરીનો ખેલ ખબર પડી જશે. મારે દુનિયાની વાત નથી કરવી, મને તો મા મેલડી ઉપર વિશ્વાસ છે, પણ છતાં પણ હું મારી જ વાત કરું કે મારા જેવો કોઈ પાપી માણસ હોય, કોઈ નીચ કર્મ કરીને બેસ્યો હોય અને જો એને એવું થતું હોય કે રવિવારના દિવસે જે સતુ ભુવાની મેલડી તાવો કરે છે એ પાણીનો છે, તો મારે એ જગ્યાએ હાજર થઈને મારે સાચી જાણકારી જાણવી જોઈએ. ખાલી અને ખાલી હવામાં વાતો ના કરાય. મિત્રો, એક વાત યાદ રાખજો કે આપણે કોઈને નડીએ ના, એ પણ મોટામાં મોટી સાધના છે. જ્યારે પાંચ માણસ કોઈ સત્કર્મ કરતા હોઈએ તો ભલે આપણે એમને કોઈ જગ્યાએ નિમિત્ત ના બનીએ, પણ એમને સપોર્ટ કરીએ તો પણ માતાજીના આશીર્વાદ મળે અને સત્કર્મ બંધાય. જો સત્કર્મ બંધાશે તો જ આપણું ભાગ્ય ઉગડશે. ખાલી અને ખાલી દીવાબત્તી અગરબત્તી કરવાથી આપણું દુઃખ દૂર નહીં થાય. જો દુઃખ દૂર કરવું હોય તો સતુ ભુવાજીની મા મેલડીએ કીધું જ છે કે જેને એવું થતું હોય કે દુનિયાના દેવ કે દુનિયાના ડોક્ટરોએ ના પાડી દીધી, એ એકવાર કોરડા ધક્કો ખાજો. પણ જો હું તમને કહું કે કોરડા ધક્કો ખાવ તો વિશ્વાસ રાખજો. જો વિશ્વાસ નહીં હોય તો માળવાળી મેલડી તમારું કોઈ પણ કાર્ય નહીં કરે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.